રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:30 જેવું થાય છે ને આપણે આજે લગભગ લસણ રિપેર કરવાનું કામકાજ કરવાનું છે. એટલે લસણ જવા દેવું ગોંડલ. એટલે કેટલું કરી હવે આગળ ખબર પડે. લગભગ 20 ગુણનું કહેતો હતો ભાઈ, પછી કદાચ વધારે કરી કે ઓછું કરી, પણ અત્યારમાં કરી, કદાચ બપોર પછી કરી. પણ હવે એ ટૂંકમાં આજ રિપેરિંગ કામ કરવાનું હોય એટલે વાડીએ તો લગભગ જવાનું થાય, તો આટો મારવા જવાનું થાય, બાકી બધાને વાડીએ નથી જવાનું. હાલો તો એવું બધું છે. અને અહીંયા જો મીરા બંધાઈ ગઈ છે, મીરાને દોવાનું કામ ને વાસીદું ના થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે મીરાના હું દર્શન કરું તો તમે વિડીયોને લાઈક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મીરા જો ખોળ ખાય છે, ખોળનો ભૂકો થઈ ગયો, ખાય છે. જય ગૌ માતા, જય ગૌ માતા. અને નંદી મહારાજ જ્યાં બાંધો છે. નંદી હાલ. અહીંયા બા, કાનુ અને દીદી તેણી બેસી ગયા છે. ને કાનુને તો આજે રજા લાગે છે. કાનુ
આજ રજા અને સન્ડે.
રજા અને સન્ડે બે. રવિવાર નથી, રવિવાર નથી, રવિવાર હોતી. અરે વાહ, નાઈ ધોઈને ત્યાર
ત્રણ રજા પડી ગઈ.
ત્રણ પડી ગઈ એક. શેની શેની? સન્ડેની, રવિવારની અને બીજી રજા દિતવારની. હે, ત્રણ એક રજા પડી ગઈ. અરે વાહ, હાલો તો કયો રામ રામ તો કયો.
રામ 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 ટાટા.
જો બાય બેઠા કાબા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
જો બાય બેસી ગયા હે. હા, કાના રમાડે હે. દીકુ તારે છે ની રજા?
સન્ડે.
સન્ડે ની. તે હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
અરે વાહ, સાયકલ શું કરસ? આકાશ આકાશ આવડે તને સાયકલ આવડે? હં, તો સારું લ્યો.
હું તો
આવડે જ ને, આમ તો સાઈડમાં વ્હીલ વાળી કા, એટલે આવડે જ ને. કાના નહીં આવડે? કાકા ને તને આવડે હે ને સાયકલ હાંકતા આવડે ને?
હું છે ને સીધું આમ પેડલ મારું ને તો હું ઊંચો આમ થઈ જાઉં.
એમ થઈ જાશો મારે? અરે એમ કેમ થઈ જતું?
પેડલ લગાવી ઊંચો થઈ જાઉં.
હમ અહીંયા તો કપડાં ધોવાનું ચાલુ કરે છે, હજી ચાલુ જ કરતી લાગે કા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કપડાં ધોવાનું જો ચાલુ કામકાજ કરે હજી તો.
પેલા આને ભૂકીવાળા પાણી પલાળવા પડતા ને તો લિક્વિડ વાળું તો
આ આબુ કરી ગયું હોય ને એટલે આ ઓલો આ જા ધોઈ નાખવાનું.
હા તે કેમ કર
પલાળતા જ નથી હવે.
હા, નકરો સાબુ દઈને ધોઈ નાખવાનું. હવે આમ તો એક દી પહેલા પહેરેલા હોય હું એમાં પલાળવા પડે કા? પેલા બહુ મેલા થતા હોય તો એ પલાળવા પડતા હોય.
રામ રામ ને સીતારામ બધાયને.
એવી દોરી હાલે
એકવાર ફેરો તો કીધું હાલે તો
પણ એ નો નીકળે, એ થોડીક નીકળે.
ઈ થઈ ગઈ.
તે દોરી હતી ક્યાં ગઈ?
કોઈ નાખ્યું હોય અને તે ક્યાંક મૂકી દીધી હોય.
આ સ્પ્રિંગ વરી જઈશ પાછી.
નો હાલે એ દોરી. હાલો તો અહીંયા કચરા પોતા થાય છે. વાડીએ તો જવાનું નક્કી થાય છે ધીમે ધીમે.
થોડુંક બંતરનું લઈ આવી વરસાદનું.
અને અમે લસણ કીધું અટાણમાં નથી સારવું, નહીં વળી જો અહીં બહાર આપણે સારવાનું કરીને વળી પાછું વરસાદ જેવું કદાચ દેખાય છે, આગાહી છે, અને પાછું બીજા નંબરમાં વાદળછાયું વાતાવરણ એ થોડુંક કાલ હાનનું થઈ ગયું છે. એટલે જો નહીં સારી તો પછી કારણ વિનાનું નહીં આમથી વરસાદ આવે ને વાસટ આવે તો ખોટું પલળે તો પાછું અંદર લેવું પડે. એટલે કીધું બપોર પછી કીધું સારવાનો પ્લાન કરશું કા.
હા, બપોર પછી સાઈશું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો વાડીએ હું બર્તન ને એવું લેવા જવું?
હા, બંતર થોડાક લઈ આવી.
હા,
હાથ્યું છે તો કીધું ભાંગી લઈ.
તો ચાલો ટ્રેક્ટર લઈને લારી લઈને જાય વાડીએ.
ઉપાડી.
અમે આવ્યા છીએ બધા વાડીએ અને જો આ તુરિયાને એવું ઉતારી લીધું ને હવે છે ને જો નીણ પૂરો થોડોક વાટ લીધો. અહીંયા આપણે શેઠે ખડ હતું ને એ વાટાઈ ગયું છે. આ થોડોક આ છે નેપિયર ઘાસ, ઓલે શેઠે થુંબડું છે ઉપલા ખેતરમાં હે કપાસમાં ઉપલા ખેતરના અહીં શાકભાજી કીધું ઉતારવાનું હતું એટલે એ ઉતરી જાય. જો બધા ઉતારે છે. અને અહીંયા જે આપણે જૂની લાઈન હતી ને પોર કાઢી હતી ને એ બધી અહીંયા જૂની પડી હતી, એ બધી ભરી લીધી લારીમાં, એટલે ભંગારમાં દેવાઈ જાય. એ બધી અહીંની ટૂંકમાં પડી હતી, આવી નીકળી હતી. એટલે હવે જે આવે એનું બીજું કાંઈ આ ધૂળિયો ગાંડો છે એટલે એનું તો હવે આવે સાચું. બાકી આપણી છે ને પોર બહુ હેરાન કરતી એટલામાં 100 ફૂટ જ હતી, પણ ઉપર સરી થોડીક હતી ને એની હિસાબે બહુ હેરાન કરતી કે લીકેજ બહુ થતી એમ, હાંધા લીકેજ થઈ જતા. એટલે એ કાઢીને પીવીસી નાખી દીધી અને થોડીક ઊંડી વહી ગઈ. એટલે એ લાઈન તો થઈ ગઈ રેડી, પણ એ કટકા બટકા બધું પડ્યું હતું અહીંયા, એટલે કીધું હસવાઈ જાય. અને તુરિયા અહીં ઉતરી ગયા છે, સા પાણી પણ પીવાઈ ગયો છે. અને હવે જો ઉતારે છે શાકભાજી, વાલ ને ભીંડો ને ગુવાર ને એવું બધું હું ઉતરું. હાલો જાય ત્યાં એની પાસે.
વાલ કે
જા અહીંયા બધાય શાકભાજી ઉતારે છે. જો દીદી જો લાગત સિંગો ઉતારવાની છે, પાકલી હોતે ઉતારે છે, લીલીનું હોય એનું શાક થઈ જાય ને ઓલું હુકવણીનું શાક થઈ જાય, કઠોળનું ટૂંકમાં.
ઈ નો ઉખેડાય. તો દીદી કેવી પી
એટલે સોરી ઉતારે, વાલ ઉતારે. બા કેટલું ઉતર્યું? બા હોતી જાત તો વાડી આવ્યા.
બધાને લીવી પાછી વાડીએ, આખું ફેમિલી ટૂંકમાં બધા જો છોકરા બોકરા બધા. રવિવાર છે ને, કીધું હાલો. હાવ આવવાનો પ્લાન નહોતો ને એને બદલે આવ્યા કા, હાવ નક્કી જ નહોતું. તો કીધું હાલો જાય બધાને શાકભાજી ઉતારી આવીને થોડું ઘણું કંઈક બર્તનના શું પૂરિયા વારવા હાઠિયુંના કપાસની હાઠિયું પોર આપણે ભેગી કરી હતી ને એને કંઈક ભાર્યું બાંધવાની છે. એટલે કામ તો એવું બધું છે, બાકી તો બીજું તો કાંઈ ખાસ કામ નહોતું. બાકી આપણે આ કપાસ નીંદાઈ ગયો ને આમાં અત્યારે છે ને એવું થાય છે કે દાંતડી અડતી કઠણ થઈ ગયું છે. એટલે કે હવે આગળ નહીં, જો સાટા થઈ જાય તો પછી વરસાદ પછી નીચું, અને કદાચ ઓલું થાય કે ભાઈ આપણે પાઈ દઉં અને પછી કદાચ નીંદશું એમ. આપણે ઉપલા ખેતરમાંથી જો અહીંયા વી નીચે ને આપણે આ કપાસની હાઠિયું પોર આપણા વાડીવાળામાં હતો ને અત્યારે ડુંગળી રહી એમાં એ કપાસની હાઠિયું ટૂંકમાં અહીં નાખી હતી. અને હવે આ જો ભાંગી ભાંગીને બથડિયું કરીને ટૂંકમાં પૂરિયા જ વાળી લે છે. એટલે સીધું લઈ જવું છે આને ઘરે કા.
હા
આ રીતની બથડિયું થતી જાય, હીરાના પૂરા વાલીએ એટલે પછી આ ચૂલે રાંધવું હોય ને તો એ મજા આવે રોટલા કરવામાં ને બધે કા.
હા, ચૂલો વારતા હોય આઈ જો હાથી પૂરા વારવા કઈ
કેટલાક પૂરા વાયરા
ઘણાય વૈરા, ઘણાય વૈરા.
હે, ઘણાય વાર લીધા એમ તો લારી ભરી દીધી હો એમ તો ઘણી લો.
આ પાક પૂરા વાળ્યા.
હા
ગણપતિ બાપા ફોડ્યા, વિમાન હોડ્યા, ગણપતિ બાપા
જા બધા હાઠીઓના જ છે. એ ઈ કઈડે દીકુ એની માથનો રમાય જો એ બર છે એ લારું લાગે એની.
બરે
ઊભો થઈ જા,
મને રારું ઘર
તાર ગાલ જોતો ગાલે શું થયું, શું થયું?
ભીડ છે.
ધૂળ છે, મોઢા જો થઈ ગયા આમ જો લાલ થઈ ગયા, છોકરીનું મોઢું જો લાલ થઈ ગયું આમ જોતો, આમનું જોતો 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 એ આખું લાલ થઈ ગયું એ ગા તડકાનું.
હા, પણ ક્યાં લાલ
જો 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 જો. હાલો હવે એક એક બબે પાથરા કરીએ ને તા પછી વહી જાય ઘરે. આપણે ડુંગળી છે ને જો કાલે પી ગઈ છે, એટલે ડુંગળીમાં હવે આમ ગાંઠિયો મીંડા થવા જાવડાવડા જાવડાવડા ગાંઠિયા મીંડા થવા. એટલે હવે આને છે ને તડકો પડે ને એટલે પાણી તો જોઈએ જ. આવી છે ડુંગળી, માથેની શેરડું તો હજી બરે જ છે જોકે, પણ પહેલાં બરતી એથી થોડીક ઓછી થઈ ગઈ છે. આ નકર છે ને વધારે બરતું જ જાતું એમ. એટલે ટૂંકમાં હવે એમ સારું થઈ ગયું, વાંધો નથી. આપણે કાલા સોનાની પાયું ને તે પછી વધારે સારું છે એમ. અને કાલા સોના તો ખાસ છે ને મૂળનો વિકાસ સારો કરે. તો આપણે ઝીણો એવો છોડવો ઉપાડીએ તેના મૂળ જો જેટલા ગમે છોડના હે ને મૂળ સારા ને ઊંડાઈ લંબાઈ મૂળની, અને મૂળ એકદમ વ્હાઈટ હોવા જોઈએ. લાલ મૂળ હોય ને તોય નકામા. લસણ ડુંગળીના ખાસ છે ને વ્હાઈટ જેટલા મૂળ હોય ને એટલું ટૂંકમાં સારું. બાકી તો લાલ કે કાળા કે મૂળ હોય ને તો એમાં રોગ વધારે હોય એમ. તો આના જા તો ગારાવાળું છે, બાકી કાયદેસર છે ને સફેદ જ છે જો બધાય. આપણે નાનો છોડવો ઉપાડ્યો, બાકી ડુંગળીમાં કાંઈ વાંધો નથી. હવે દવા પાછી તો આમ ચાલુ જ રાખવી પડે. આમાં 5-7 દીએ 5-7 દીએ કે અઠવાડિયે એમ દવા ફૂગનાશકને એવું ચાલુ જ રાખવું પડે. થ્રીપ્સને જો કે અત્યારે થ્રીપ્સને એવું તો કાંઈ બહુ નથી, નકર તો પીસડા દાંડર છે ને વાંકું વળી જાય. પણ થ્રીપ્સને એવું બહુ નથી, પણ ફૂગનાશક ચાલુ રાખવી જ પડે, કારણ કે આ તડકાનું એવું છે વાતાવરણ, અને અત્યારે ગરમી અને વરસાદી પાછું વાતાવરણ થાય એટલે બધું ભેગું થાય ટૂંકમાં. એટલે આને હે ને એમ ચાલુ જ રાખવું પડે. મિત્રો આપણે લસણ સારવાનું બંધ રાખ્યું છે. લસણ સારવું હતું પણ આજ ટેમ્પાવાળાનો નથી મેળ આવતો અને એવું ટૂંકમાં હતું. કીધું બપોર પછી આમ તો બપોરે વાડીએ મોડું થઈ ગયું હતું ને બધું થઈ ગયું ભેગું, એટલે હવે લગભગ કાલે સારવાનું કદાચ રહીએ કે પછી ખમી હોતે, આમાં બહુ નક્કી ન હોય. તો અહીંયા આપણે જો આપણું વાડીએ જે કઠોળ થયું હોય ને એ ટૂંકમાં તૈયાર થાય છે. જે આ બધું શીંગું સોરાની ને સોરીની ને વાલની જે કંઈ કઠોળ હોય એ ટૂંકમાં બધું અહીં સુકાતું હોય, અને હવે એના જો દાણા કરીને અને કમ્પ્લીટ વીણાટ કરીને ભરાય છે. બોટલમાં ભરી દે એટલે કોઈ વસ્તુ કાંઈ થવા પાણી ન રહે. કા
હા, વાવવું હોય તો આ વાવ્યું, ખાધું હોય ખાવું હોય તો આ વાવવામાં આવે.
ખાવામાં હાલે ને વાવવામાં હાલે. આમાં કોક દાણો જો ઈળનો ખાધેલ હોય તો એ વીણાટ ટૂંકમાં જ આ રીતે કરતા જાય કોક દાણો. કા તો આ બોટલું ભરી લે છે.
હા.
અને આ છે વાલ જો ઝીણા, જે અત્યારે વાલ થાય છે ને આપણે ઈવડા એ કા
હા, ઈ જ છે.
હા, એ 12 મહિના થાય.
હા એ જ છે. આમાં સોરી અલગ અલગ છે કે શું છે?
આ મોટા સોરા છે ને આ લાંબી આપણે સોરી વાવી છે.
અને ઓલી બટકી સોરી, ત્રણ વકલ છે આમાં ટૂંકમાં.
આ ટુકડી.
આ છે સફેદ મોટા સોર આવે એ આવડા, અને આ છે લાંબી સોરી, અને આ બટકી સોરી. એટલે બટકી એટલે કે ટૂંકી સિંગ થાય એમ.
આવડી સિંગ છે.
હા, નાનું સારું શાક થાય, સારું શાક થાય ને.
આ મારી એવું.
આ એ લાંબી છે, એ લાંબી છે. આમાં રહીને એ લાંબી સોરી છે, આથી ટૂંકી સિંગ આવે.
હા, ટૂંકી આવે છે.
કેમ થાય છે કાનું?
મીઠા છે ને.
આ કાનું ઘડીક તો હામું નહીં જોવે તો
એ કનું.
ઉઠો છે હજી.
હા.
હાલો ચા પાણી બનાવો હવે.
હાલો બનાવી.
હાલો મિત્રો, ચા પાણી જો પાકી ગયો છે, ચા પાણી પીને પછી જવું છે જેતપુર. આપણે રાપડિયું આ જે ઓલખરે લઈ હતા ને બલૂન, ત્યાં એ એક ભાઈને ગામમાં દેવાની છે, ગામનો ભાઈ છે ને એને જ છે ટૂંકમાં, એને દેવાની છે ને નવિયું મારે લેવા જ આવી છે. આ 12 ઇંચની છે, હવે 14 ઇંચની લેવી છે લાંબી, મગમાં પાછી આપણે હાંકવી હોય ને એ ટૂંકમાં લેવી છે. અને વરસાદનો આમ અંધારું છે બધી ફરતી બાજુ, પણ ટૂંકમાં વરસાદ અહીંયા મારે છે નહીં કે આજુબાજુના વિસ્તારમાં ક્યાંય છે નહીં. ચા પાણી પાકી ગયા કા?
પીવો હોય તો આવો, બંધાણી હોય માર ઘરે એમ.
પીવો હોય તો આમાં પીવાવાળા તો ભાઈ 4 જણા છે, પણ ભાઈ તો ગયો છે જગુભાઈ ત્યાં, થોડુંક ફરસાણની દુકાન છે ને ત્યાં કામ હતું, કારણ કે અત્યારે દશેરા માથે આવે ને એટલે ફરસાણની દુકાનવાળાને અત્યારે થોડું થોડું કામ હોય કા, તો એ ત્યાં ગયો છે.
હા,
એટલે
માણસો દશેરામાં એમ બોલાય છે, કામ હોય એટલે બોલાવે.
હા કામ હોય એટલે બોલાવે, એટલે નવરા હોય એટલે જાય મદદ કરાવવા, બીજું શું હોય. નકર ચા પીવાવાળા આપણે 4 જણા કાબા, બા થોડોક જ પીવે, તો બાને ડાયાબિટીસ છે ને, પણ આમ ગીરો ગળ્યો જ પીવે, પણ ટૂંકમાં માપે જરાક આમ તો પીવે, અને એ ઈચ્છા હોય તો પીવે, નકર ન હોત પીવે. બાકી તો હા સા અમે બે કા <laughs> તઈ હા
હા, તઈ.
અમે દીકરીને પીવું હોય પીવે હો, અમારી દીકરી હો.
એને પી સા દૂધ પીવું હોય પીવે, નકર ન હોત પીવે. એ તો હજી ઉઠો છે ને એટલે મેળમાં ન હોય ગાડી એની.